મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આપણે સિઝનેબલ શાકભાજી તો ગ્રીન વેજીટેબલ તો ખાતા જ હોઈએ છીએ, એની સાથે સાથે આપણે સિઝનેબલ ફળ પણ ખાવામાં ખૂબ જ જરૂરી છે આપણા શરીર માટે. તો અત્યારે શિયાળામાં જામફળ આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો આપણે આજે જામફળનું સલાડ બનાવીશું. તો એના માટે આપણે બે નંગ જામફળ લીધા છે. જામફળને આપણે સારી રીતે ધોઈ લઈશું. સારી રીતે ધોઈ અને એને એના બીજ સાથે જ આપણે કટ કરી લઈશું. મિત્રો, જામફળ છે એ ખૂબ જ શક્તિશાળી. જામફળને બીજ સાથે જ આપણે કટિંગ કરીશું. તમારે જે પણ શેપના કટિંગ કરવા હોય એ શેપના તમે કટિંગ કરી શકો છો. આપણે મીડિયમ સાઇઝમાં જામફળને કટ કરીશું. મિત્રો, જામફળને બધી જ વસ્તુને આપણે ચાવી ચાવીને ખાઈ શકીએ છીએ, પણ જામફળમાં જે બીજ આ રહેલા હોય છે એ બીજને જો આપણે ઓછું ચાવીને ખાઈએ અને એને આપણે જો ગટી જઈએ તો એમાં રહેલા જે વિટામિન્સ છે આપણને શરીરને ભરપૂર માત્રામાં મળી રહે છે. તો મિત્રો, જામફળના બીજ છે એ બને ત્યાં સુધી જેટલા મોંમાં આવે એટલા જ ચાવવાના, બાકી તો બીજા આપણે ઘટી જઈએ તો આ એમાં જે રહેલા જે ફાયદા છે એ આપણને ખૂબ જ. મિત્રો, આપણે જામફળને સારી રીતે કટિંગ કરી લીધા છે. જામફળની સાથે આપણે એક મીડિયમ સાઇઝનું ગાજર લઈશું. તમારે ગાજર જો લેવું હોય તો તમે લઈ શકો છો, ઓપ્શનલ છે, પણ ગાજર એ આપણા શરીર માટે ખૂબ જ ગુણકારી છે. તો આપણે આમાં ગાજરનો પણ થોડો ઉપયોગ કરીશું. ગાજરને આ રીતે આપણે થોડા ઉપરથી એની છાલ કાઢી દઈશું અને એને પણ તમે જે પણ શેપમાં કટિંગ કરવું હોય એ શેપમાં તમે કટિંગ કરી શકો છો. મિત્રો, જામફળ છે એ આપણા શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલને દૂર કરે છે, એટલે જામફળ આપણા શરીર માટે ખૂબ જ જરૂર છે. શિયાળામાં તો જામફળને આપણે રોજિંદા આહારમાં આનો ઉપયોગ કરવો જ જોઈએ. બ્લડ પ્રેશરને પણ મેન્ટેન કરે છે અને અવનવા કેન્સરથી પણ આપણને રક્ષણ આપે છે. જામફળ આપણે ખાવા શરીર માટે ખૂબ જ જરૂરી છે. પેટની સમસ્યાને પણ દૂર કરે છે. ગેસમાં ગેસ થતો હોય, અપચો થતો હોય, એના માટે પણ જામફળ ખૂબ જ બેનિફિટ છે.
મિત્રો, આપણે જામફળ અને ગાજરને સારી રીતે કટિંગ કરી લીધું છે. આને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અલગ. મિત્રો, તમે જાણો છો કે જામફળમાં કેળાથી પણ વધારે પોટેશિયમ અને સંતરાથી પણ વધારે વિટામિન સી રહેલું છે. મિત્રો, હવે આપણે આની અંદર થોડા તલ એડ કરીશું. તલ પણ આપણના શરીરને કેલ્શિયમ પૂરું પાડે છે. આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું એક ચમચી જેટલી. મરી પાવડર આપણે ચારથી પાંચ મરી લીધા છે, એને આપણે અધકચરા વાટી લીધા છે, એને આપણે આમાં એડ કરી દઈશું. સાથે આપણે એક ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે, એને એડ કરીશું. સાથે આપણે અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું અને ઉપર આપણે એક મીડિયમ સાઇઝનું લીંબુનો રસ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે ઉપરથી હની એડ કરીશું, મધ. મધ પણ આપણા શરીરમાં ગરમી આપે છે અને શિયાળામાં મધનું સેવન તમે કરો તો ઠંડી અને શરદીથી તમે આ બચી શકો છો. તો મધનું સેવન પણ શિયાળામાં ખૂબ જ જરૂરી છે. હવે આપણે ઉપરથી સિંગના અધકચરેલા કરેલા આપણે દાણા એડ કરીશું. આ બધી જ વસ્તુ ખૂબ જ ફાયદાકારક છે. આ રીતે જો તમે ઘરે સલાડ બનાવી અને ખાશો તો શિયાળામાં જે પણ શરીરમાં ઉણપ હોય એ બધી જ ઉણપ આપણા શરીરમાં પૂરી થઈ જાય છે. પાચન ક્રિયા માટે પણ જામફળ આપણા શરીર માટે ખૂબ જ જરૂરી છે. ડાયાબિટીસને પણ કંટ્રોલ કરે છે. મિત્રો, હવે આને આપણે હલાવી લઈશું, સારી રીતે મિક્સ કરી દઈશું. આમાં વિટામિન એ, ફોલિક એસિડ અને ફાઇબર પણ પુષ્કળ પ્રમાણમાં હોય છે. એટલે આ સલાડ આપણે બાળકોને શિયાળામાં નાસ્તામાં પણ આપણે આપી શકીએ છીએ. તો હવે આને બરાબર આપણે મિક્સ કરી લીધું છે. હવે આને આપણે સર્વ કરી લઈશું. આ રીતે થોડું મિક્સ કરી અને હવે આને આપણે સર્વ કરી લઈશું.
મિત્રો, આપણું જામફળ સલાડ બનીને રેડી થઈ ગયું છે. આપણે ઉપર થોડું લીંબુ નીચોવી દઈશું. મિત્રો, તમે જાણો છો જામફળ જે હાર્ટ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. લેડીઝ માટે પણ જામફળ ખાવા ખૂબ જ જરૂરી છે. શિયાળામાં જો તમે આનો ઉપયોગ કરશો તો પેટના દુખાવાથી પણ તમને રાહત રહે છે, લોહીને પણ સાફ કરે છે અને સ્કિનને પણ ખૂબ જ મદ સાફ કરવામાં મદદ કરે છે. જામફળમાં જો સેંધા નમક આપણે મિલાવી અને એને ગરમ કરી અને જો ખાઈએ તો આપણને જૂનામાં જૂની ખાંસી હોય ને એ ખાંસી પણ આપણી મટી જાય છે, બેચેની અને થકાનને પણ દૂર કરે છે. તો મિત્રો, આ સલાડ તમે શિયાળામાં બનાવીને જરૂર ખાજો. આપણે ઉપરથી થોડું મીઠું અને લીંબુ એડ કરી અને આને સર્વ કર્યું છે. તો મિત્રો, આ સાથે મારો આ વીડિયો અહીંયા પૂરો થાય છે. જો મારો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારી ચેનલ દેશી સ્પૂનને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં જરૂરથી લખજો કે આ હેલ્ધી સલાડની રેસીપી તમને કેવી લાગી. ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. Thank you.